બોર્ડર એરિયાનું એક પાટણ જિલ્લાનું ચાણકા ગામ બે વર્ષ પહેલાં સ્પોર્ટ વિશે કોઈને અવેરનેસ હતી નહીં ત્રણ સંસ્થાઓ આવી વિવિધ ગ્રીન આર્ચ ફાઉન્ડેશન અને વિદ્યારાની એમના તરફથી અહીં ક્યાં સ્પોર્ટ ગ્રાઉન્ડ બનાવી દેવામાં આવ્યું વિદ્યાર્થીઓને ધીમે ધીમે સ્પોર્ટની અંદર ઇનવોલ્વ થાય એ માટે વાતાવરણ તૈયાર કર્યું અને પછી ધીમે ધીમે અમારી ટીમ તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ અને પછી સ્ટેટ લેવલે રમવા માંડી આજે પરિસ્થિતિ એ છે કે ગામના વિદ્યાર્થીઓ નેશનલ લેવલ રમીન આવેલ છે સ્ટેટ લેવલ ચેમ્પિયન છે ખેલ મહાકુંભમાં બ્રોન્જ મેડલ લાવેલ છે અને છોકરાઓની એના સિવાય પણ સ્પોર્ટમાં એક્ટિવિટી એટલી એક્ટિવ એક્ટિવ છે કે અમારા વિદ્યાર્થીઓ અત્યારે પોલીસ કક્ષાનું જે ગ્રાઉન્ડ આવે ને એ અમારા વિદ્યાર્થીઓ નાના વિદ્યાર્થીઓ અત્યારે કરી લે છે કમ્પ્લીટ પચીસ મિનિટનો જે પોલીસનું ગ્રાઉન્ડ છે એ અમારા વિદ્યાર્થીઓ ઓગણીસ મિનિટમાં કમ્પ્લીટ કરે છે આર્મીની જે છ મિનિટની રનિંગ આવે છે એ અમારા વિદ્યાર્થીઓ પાંચ મિનિટમાં કરી લે છે એ લેવલનું અમારા વિદ્યાર્થીઓનું અત્યારે સ્પોર્ટમાં એક્ટિવ થઈ ગયા છે બીજું દર મહિને મેરાથોન થાય છે અમારા ગામમાં અહીંથી છોકરાઓ દર મહિને સોળ કિલોમીટરની એક મેરાથોન કરે છે એ લેવલનું અહીં કને સ્પોટમાં કામ થાય રહ્યું અને એની સાથે સાથે ભણવાની અંદર પણ છોકરાઓનું હવે ઇન્વોલ્વમેન્ટ ઘટ્યું છે કારણ કે ગવર્મેન્ટની યોજનાઓનો લાભ બીજું ગવર્મેન્ટ તરફથી જે સપોર્ટ થાય છે બેટી પઢાવો બેટી બઢાવો એ કાર્યક્રમ અંતર્ગત ખરેખર વિદ્યાર્થીઓનો અહીં કને ગ્રોથ વધ્યો છે થેન્ક યુ શું નામ આશિષદાન ભરતદાનગઢ આશ્રમ તાજાભાઈ છે મારા ગામનું નામ ચારંકા છે મારા તાલુકાનું નામ સાતરપુર છે અમારા ગામમાં એક સંસ્થા આવેલ છે આર્ટ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન વિદ્યાનાથ ટ્રસ્ટ અને વિવિધ ગ્રીન પરિવાર બોકસ બેન ઉમાય છે હું ધોરણ 8 માં ભણો છું મારા ગામનું નામ ચારંકા પ્રાઇમરી ચાર મારા ગામનું નામ ચારંકા છે અમારા ગામમાં જ્યારે હું બે બે વર્ષ પહેલાં બે વર્ષ પહેલાં આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન વિવિધ ગ્રીન અને વિદ્યા રાની ટ્રસ્ટ આ સંસ્થા અમારા ગામમાં આવી હતી જ્યારે તે આવી નથી ત્યારે અમે સ્પોટને કંઈ જાણતા નહોતા અમે ગામમાં ક્યાંય પણ રમવા નહોતા ગયેલા અને પછી તે આ સંસ્થા આવી અને અમારા ગામમાં સુંદર મજા મજાનું એક ગ્રાઉન્ડ બનાવેલું છે જ્યાં અમે અને ત્યાં બે કોચિસ પણ મૂકેલા છે હિતેસર અને પારાસર અમને રોજ સવાર સાંજ ત્યાં પ્રેક્ટિસ કરાવે છે અને અમે તેમની મહેનત અને અમારી બધાની મહેનતથી અમે હું અત્યારે પાટણ જિલ્લામાં અને પાટણ જિલ્લામાંથી રમી હતી અને ત્યાં ત્યાં મારું સ સિલેક્શન થઈને હું રાજ્ય કક્ષાએ મતલબ કે નેશનલ કક્ષાએ રમી હતી જેમાં અમારી સંસ્થા અને અમારા કોચિસ બધાનો હું આભાર માનું છું જય જય ભારત નમસ્કાર છેલ્લા દોઢ બે વર્ષથી વિદ્યા રાણી ટ્રસ્ટ દ્વારા આર્ટસ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા દોઢ બે વર્ષથી ચારણકા ગ્રામ ગામની અંદર ખેલો ચારણકા પ્રોજેક્ટ કાર્યરત છે આ પ્રોજેક્ટની અંદર એકસો ને વીસ ખેલાડીઓનું રજીસ્ટ્રેશન થયેલું છે જે આ ચારણકા ગામના લોકલ છોકરાઓ છે અને સવારે અને સાંજે એમને એક માઇક્રો પ્લાનિંગ કરીને એમના એજ ગ્રુપને ધ્યાને રાખીને એમના ટેલેન્ટને ધ્યાને રાખીને સવાર અને સાંજ વિવિધ રમતોની તાલીમ આપવામાં આવે છે જેમ કે ફૂટબોલ છે રગ્બી ફૂટબોલ છે એથ્લેટિક્સ છે અને ખો ખો કબડ્ડી એવી વિવિધ રમતોની અમને સવાર સાંજ તાલીમ તાલીમ આપવામાં આવે છે અને આ ટ્રેનિંગ આપ્યા બાદ જે ગુજરાત સરકાર દ્વારા યોજાતી ખેલ મહાગ એચજીએફઆઈ સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયા આ બધી રમતોમાં છોકરાઓ અહીંયા ટ્રેનિંગ કરીને તાલુકા કક્ષાએ તાલુકા કક્ષાએ પસંદગી પામીને વિનર થઈને જિલ્લા કક્ષાએ જાય છે પાટણ જિલ્લાની અંદર પાટણ જિલ્લામાં સિલેક્શન થઈ અને પાટણ જિલ્લાની વતીની ટીમ માટે કરીને રાજ્ય કક્ષાએ રમવા જાય છે એટલું જ નહીં પરંતુ ચારણકા ગામના છોકરાઓ પાટણ જિલ્લાની ટીમમાંથી જ્યારે રમવા રાજ્ય કક્ષાએ જાય છે ત્યારે સમગ્ર ગુજરાતમાંથી આ ટીમ ચેમ્પિયન બને છે રગબી ફૂટબોલમાં ફૂટબોલમાં બી હમણાં તાજેતરની અંદર પાટણ જિલ્લાની અંદર રાજ્ય રાજ્યકક્ષાનું આયોજન થયું તો ફૂટબોલમાં બી એમનો બ્રોન્ઝ મેડલ છે રાજ્ય કક્ષામાં છોકરાઓ પ્રી નેશનલ કોચિંગ કેમ્પ માટે સિલેક્શન થયેલા છે તાજેતરમાં છવ્વીસથી ત્રીસ નવેમ્બરના રોજ ગાંધીનગર મુકામે ગુજરાત સરકાર દ્વારા આયોજિત રગ્બી ફૂટબોલની સ્પર્ધામાં બી ચાણકાની ટીમ રાજ્ય કક્ષાએ પ્રથમ નંબરે ગોલ્ડ મેડલ વિજેતા થઈ છે ચાણકાની ટીમ બહેનોની કક્ષાએ રગબી ફૂટબોલમાં સિલ્વર મેડલ એટલે બીજા ક્રમાંકે વિજેતા થયેલી છે ને એમાંથી જે સિલેક્શન પામેલા ખેલાડીઓ છે એ આવનારા સમયમાં મહારાષ્ટ્ર બિહાર પટના જેવા રાજ્યોમાં ગુજરાત ટીમ વતી પ્રતિનિધિત્વ કરવા જશે આ સાથે ગામનો અગ્રણીઓ પાટણ જિલ્લા રમત અધિકારી ચૌધરી સાહેબ બધાએ શુભકામના પાઠવી હતી છોકરાઓ સવાર સાંજ ટ્રેનિંગ કરી રહ્યા છે અને આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન અને વિદ્યારાની ટ્રસ્ટ હજી બી સ્પોર્ટને વધારે જાગૃત કરવા માટે આ બાળકોને એમના સ્પોર્ટ કેરિયરમાં આગળ લઈ જવા માટે બે હજાર છત્રીસની ઓલમ્પિક સુધી આ ગામના છેવાડાનું ગામ અને આ ગામનો ખેલાડી ત્યાં સુધી પહોંચે એ લેવલની પ્રયત્નો કરી રહી છે સંસ્થા શું નામ છે તમારું મારું નામ પરમાર હિતેશકુમાર મનુભાઈ છે હું આ ખીલો ચાણકા પ્રોજેક્ટનો હેડ કોચ છું અને સવાર સાંજ અમે આ લોકોને આ ખેલાડીઓને અમે ટ્રેનિંગ આપી રહ્યા છે જણાવતા ખૂબ જ આનંદની લાગણી થાય કે ગામની કિરત સાંભળી અને જેને મનમાં ના આવે મોજ એને ગણવા રણના રોજ હાચું ઓઠીઓ ભણે એવું છેવાડાનો બોર્ડરનો વિસ્ત વિસ્તાર ચારણકા ગામ અને એમાં આર્ચ ફાઉન્ડેશન અને વિદ્યારાની નામની સંસ્થાઓ દ્વારા જે છેવાડાના બાળકો જેને સ્પોર્ટ લેવલે કોઈ જ પ્રકારનું જ્ઞાન નહોતું એવું આજે રાજ્ય કક્ષાએ નેશનલ લેવલે જ્યારે રમવા મળ્યા છે ત્યારે ગામ માટે ખૂબ જ હરખની લાગણી કહેવાય અને આર્ચ ફાઉન્ડેશન અને વિદ્યારાની સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આવા છેવાડાના વિસ્તારના વિદ્યાર્થીઓને આગવી ઓળખ અપાવે તે બદલ આ સંસ્થા ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ ગામ વતી અમે ધન્યવાદ અને અભિનંદન પાત્ર માની છે શું નામ છે પ્રવીણ દાન ગઢવી જે અમારા તાલુકાનું નામ સાંતલપુર છે અને જિલ્લાનું નામ પાટણ છે અમારું ગામ જારંગા પાકિસ્તાની બોર્ડરની બાજુમાં જ આવેલું છે અહીંયા કાન એક અહીંયા કાન ત્રણ સંસ્થાએ એક ગ્રાઉન્ડ બનાવી આપ્યું છે વિદ્યારાણી ટ્રસ્ટ આર ડેવલપમેન્ટ ફાઉન્ડેશન અને વિવિધ ગ્રીન એ એ ગ્રાઉન્ડ પર અમને સાત વાર પ્રેક્ટિસ કરાવવામાં આવે છે અને એ પ્રેક્ટિસ કરાવવામાં આવે છે અને અમારા બે કોચ સંસ્થાએ મૂક્યા છે અને અમે પછી ગાંધીનગર રમવા ગયા હતા અને ગાંધીનગરમાં રગ્બીમાં અમારો ફર્સ્ટ નંબર આવેલ છે ચેમ્પિયનમાં અને એમાંથી અમારે પાંચ છ છોકરા વને જવાના છે રાજ્ય કક્ષાએ રમવા શું નામ છે તારું મારું નામ રબારી વિરમભાઈ વાલાભાઈ છે રબારી સાહિલભાઈ અમીરભાઈ છે હું પાટણ જિલ્લાના સાતરપુર તાલુકાના ચારણકા ગામમાં રહું છું હું ચારણકા ગામ બોર્ડરની એકદમ નજીક આવેલ છે બે વર્ષ પહેલાં અહીંયા કને સંસ્થાઓ આવી હતી એ આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન વિદ્યારાની ટ્રસ્ટ વીવીઆઈડી ગ્રીન એને બે વર્ષ પહેલાં ગામમાં કે સ્કૂલમાં કોઈને ખબર નહોતી કે સ્પોર્ટ વસ્તુ શું છે કોઈ સ્કૂલમાંથી કોઈ બાળક બહાર રમવા ગયેલ નહોતું કે કોઈ સ્પર્ધામાં અમે ભાગ લીધેલ નહોતો હવે આ સંસ્થાઓ આવ્યા બાદ અમારા ગામમાં એક સરસ મજાનું ગ્રાઉન્ડ બનાવી આપવામાં આવેલ છે અને બે કોચિસ મોકલ મોકલવામાં આવેલ છે એ ત્યારબાદ અમે બહાર રમવા ગયા તાલુકા લેવલ જિલ્લા લેવલ એ રાજ્ય કક્ષાએ એ ત્યાં કને અમારી પસંદગી થઈ અને અમે નેશનલ કક્ષા સુધી રમ્યા અને છે મારા પાટણ જિલ્લાનું નામ પાટણ છે અમારા તાલુકોના તાલુકાનું નામ સાતનું છે અમારું ગામ પાકિસ્તાનની બોર્ડરની બાજુમાં આવેલું છે અમારા ગામને બે વર્ષ પહેલાં ખબર નથી કે સ્પોર્ટ એટલે શું છે અમારા ગામમાં બે વર્ષ પહેલાં ત્રણ સંસ્થાઓ આવી હતી વિદ્યારાની ટ્રસ્ટ વિવિધ ગ્રીન અને આ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન તેમના તરફથી અમને બે કોચ રમતની ટ્રેનિંગ આપવા મૂક્યા છે અમે રોજ સાંજ ટ્રેનિંગ લઈએ છીએ અને તે તેનાથી અમારા ગામને અને અમને ખૂબ ફાયદો થયો છે અમે જિલ્લા વતી અને રાજ્યવતી રમીને આવ્યા છીએ મારું નામ જાડેજા જે સુશ્રી છે